નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે NEWS. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જે અંતર્ગત આજે તેઓ દ્વારા અ, શૈક્ષણિક અ, જે વસ્તુઓ છે તેનું વિતરણ કરવામાં આવ્યું. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ પ્રાથમિક શાળા, જ્યાં તેઓ દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું છે. રતનજીના મુવાડા પ્રાથમિક શાળા ખાતે સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ વડોદરા તરફથી શાળાના એકસો પંચોતેર બાળકોને નોટબુક, પેન્સિલ અને બિસ્કીટનું વિતરણ થયું, જેમાં સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી આકાશભાઈ તથા તેમના પ્રતિનિધિઓ મોહનભાઈ, મણિલાલભાઈ, સંજુભાઈ, રણછોડભાઈ, મહેશભાઈ આ હાજર રહ્યા હતા. પ્રાથમિક શાળા રતનજીના મુવાડાના બાળકો દ્વારા ફૂલ આપીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આ ઉપરાંત કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સદસ્યો, માજી સરપંચ, એસએમસી અધ્યક્ષ, ડેપ્યુટી સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય મહારાજ, વાલીઓ, શાળાના આચાર્ય તથા શાળાના શિક્ષકો અને બાળકો હાજર રહ્યા હતા. સુંદર કાર્યક્રમ કરવા બદલ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના સર્વ સભ્યોનો શાળાના આચાર્ય અને શાળા પરિવાર દ્વારા આભાર પણ માનવામાં આવ્યો હતો.